Hello friends, good morning, welcome to our new vlog. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. મસ્ત સવાર થઈ ગઈ છે. અત્યારે 8 વાગી ગયા છે અને જુઓ આજે ઘરે કોણ આવી છે. આજે આવી છે મારી મમ્મી. તો કાલે રાત્રે આવી હતી, તો અહીંયા રોકાઈ છે. તો જુઓ ચા નાસ્તો કાઢે છે, બંને જણની ચા કાઢી છે, નાસ્તો કાઢે છે. અહીંયા નિહારનો કોલ ચાલુ છે. Good morning Nihar.
Good morning.
તો ચલો ફ્રેન્ડ્સ, ચા નાસ્તો કાઢ્યો છે, ચા નાસ્તો કરી લઈએ આજે મમ્મીની સાથે. તો ચલો આગળ આગળ કરીએ કન્ટિન્યુ. હા, તો ફ્રેન્ડ્સ, ચા નાસ્તો કરી લીધો, વાસણ ધોઈ લીધા અને રસોઈમાં બનાવું છું હવે મેથીની ભાજીનું શાક અને સાથે રોટલી. અને અમે બે જ જણા છીએ, નિહાર અને પૃષ્ટિ તો છે નહીં, તો રોટલીનો આટો થોડો વધારે જ બાંધી લઉં છું, તો એમાંથી થોડા પરોઠા કરી લઈશ. તો થોડું એકાદ ચમચી જેવું મોયણ નાખી દઉં છું આટામાં, તો એમાંથી સાંજ માટે પરોઠા પણ કરી લઉં છું. તો સાંજે ખાલી શાક જ બનાવીશ. અને અત્યારે જુઓ આમાં છે કાલની ભાખરી, તો ભાખરીના બટકા કરી અને વઘારી લઉં, સિંગદાણા તલી બધું નાખીને. અને મમરા વઘારવા છે તો કાઢીને રાખ્યા છે. અને શાકમાં તો વાલોળ સમારવાની છે અને આ હળદર લાવ્યા છે લીલી, તો લીલી હળદર છે એ સમારી લઉં. અને સવારે ઘર આગળ આવી હતી સીલની ભાજી, તો સીલની ભાજી લીધી છે. તો અત્યારે તો બહુ મોંઘી છે, તો આટલી જોડીના 20 રૂપિયા કહેતા હતા, તો પછી મેં 10 રૂપિયા આપ્યા. એકદમ નાની જ જોડી છે. તો કાલે બનાવીશું સીલની ભાજી અને મકાઈના રોટલા. અત્યારે શિયાળામાં તો રોટલાને એવું બધું બહુ ભાવે અને સીલની ભાજી અત્યારે જ આવે. તો સવારે ઘર આગળ આવી તો મેં લઈ લીધી, તો હજી સરખી કરવાની બાકી છે, તો એ સાફ કરી અને સમારીને મૂકી દઉં છું. તો કાલે ભાજી અને રોટલા કરીશું સવારે. અને અત્યારે તો રોટલીને શાક બનાવું છું, સાંજ માટે પરોઠા કરું છું. એવું એવું કામ કરવાનું છે તો કરું છું. અને મારી મમ્મી આવી હતી, તો કાલ રાત્રે આવી હતી, તો અહીંયા રાતે સૂઈ ગઈ હતી, કારણ કે મારા ભાઈ ભાભી બહાર ગયા હતા, એટલે પછી અહીંયા આવી હતી. તો સવારે ચા નાસ્તો કરી અને પછી ગઈએ. તો ચાલો રોટલીનો આટો બાંધવો છે એ બાંધી લઉં અને શાક પણ વઘારી લઉં. તો આગળ આગળ કરીએ કન્ટિન્યુ. અને હા ફ્રેન્ડ્સ, મેરેજમાં તો બહુ જ મજા આવી. બધા જ પ્રસંગમાં બહુ જ મજા કરી છે બધાએ, તો બહુ જ મજા આવી. અને હા ફ્રેન્ડ્સ, તમને બધી ક્લિપો મેં મેરેજની બતાવી છે, તો તમને પણ મજા આવી હશે. તો બહુ મજા કરી. કેવન અને મુક્તિનું મેરેજ હતું, તો બહુ મજા કરી. તો ચલો આગળ આગળ કરીએ કન્ટિન્યુ.
તો ચલો, રોટલીનો આટો બાંધી લઉં અને ભાજી અહીંયા પાણીમાં મેં ધોવા માટે પલાળી છે, તો બે પાણીએ ધોઈ નાખું ભાજી અને પછી વઘારી લઉં. હા, તો ફ્રેન્ડ્સ, મમરા વઘાર્યા અને ભાખરીના બટકા વઘાર્યા. તો જુઓ, અહીંયા ભાખરીના બટકા વઘાર્યા અને આ મમરા વઘાર્યા, એટલું કામ કર્યું છે અને શાક પણ થઈ ગયું છે. હજુ રોટલી કરવાની બાકી છે, તો આટો બાંધીને રાખ્યો છે, તો રોટલી કરું છું હવે. અને હજુ તો બીજું બધું કામ એમને એમ જ છે, તો કરું છું. અને આજે કપડાં વધારે હતા, કારણ કે મેરેજના ને બધા કપડાં હતા નવા અને રૂટીનના ને બધા. તો આટલા કપડાં તો આજે ધોયા છે, તો અહીંયા સૂકવ્યા છે અને બીજા કપડાં અહીંયા આટલા મૂક્યા છે, તો એ કપડાં જઈ અને ઉપર સૂકવી આવું અને પછી રોટલી કરું આવીને. અને પછી ભાજી સમારવી છે, વાલોળ સમારવી છે અને હળદર કરવી છે, તો એ બધું પછી કામ કરું બપોરે બેઠા બેઠા. તો ચલો ફ્રેન્ડ્સ, હું મમરા થઈ જાય એટલે પછી રોટલી કરી લઉં. હા, તો ફ્રેન્ડ્સ, અત્યારે 4 વાગવા આવ્યા છે. તો આટલા કપડાં સુકાઈ ગયા હતા, તો લઈને અંદર આવી છું. તો ચલો, કપડાં વાળી લઉં આટલા, બીજા તો ઉપર નાખેલા છે, એ હજુ સુકાયા નથી. તો ચલો, આટલા કપડાં વાળી લઉં. હા, તો ફ્રેન્ડ્સ, સાંજે જમવામાં શાક જ બનાવું છું એકલું. તો શાક મેં બનાવ્યું છે પાપડનું અને થોડી વડીઓ નાખી છે અંદર. તો જુઓ, વડીઓ અને પાપડનું શાક મિક્સ બનાવ્યું છે. થોડુંક જ બનાવ્યું છે, કારણ કે બે જણને જ જમવાનું છે અમારે. તો છોકરાઓ છે નહીં, તો ગમતું જ નથી ઘરમાં, તો સૂનું સૂનું જ લાગે છે. તો થોડી થોડી વારે રડવું પણ આવી જાય છે. તો ચલો ફ્રેન્ડ્સ, વાસણ પણ સુકાઈ ગયા છે, તો વાસણ પણ ગોઠવી લઉં અને થોડા અહીંયા ધોયા છે વાસણ, તો એ પણ લૂછી લઉં. તો સવારે મેં રોટલી બનાવી હતી અને જોડે થોડા પરોઠા પણ કરી દીધા હતા. તો જુઓ, આટલા પરોઠા છે, તો શાક બને છે, તો શાક થઈ જાય એટલે શાક અને પરોઠા જમી લઈએ. આવો બધા જમવા, પાપડ વડીઓનું શાક અને પરોઠા. હા, તો ફ્રેન્ડ્સ, જમવાનું બની ગયું છે અને જમવા બેઠા છીએ હું અને પૃષ્ટિના પપ્પા. તો જુઓ, શાક અને પરોઠો.
તો ચલો જમી લઈએ હવે. હા, તો ફ્રેન્ડ્સ જુઓ, મેં લીલી હળદર છે એ લીંબુ અને મીઠું કરી અને નાખી છે. તો જુઓ, એની અંદર લીલા મરચાં નાખ્યા છે, થોડા મોળા અને થોડા તીખા એ રીતે છે, અને લીંબુના ટુકડા પણ નાખ્યા છે આથવા માટે સાથે. તો જુઓ, હવે આને અત્યારે ફ્રીજમાં મૂકી દઉં છું, પછી કાલે સવારે બહાર કાઢી લઈશ. આમાં મીઠું અને લીંબુ નાખ્યું છે, તો આમનામ જ ફ્રીજમાં મૂકી દઉં છું. તો ચાલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું અને કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. બાય બાય.